સમાજ સમગ્ર સ્ટાફ તથા અહીં પધારેલા ઉપસ્થિત તમામ શિક્ષક ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું શ્રી મોટા કુટવડા કન્યા શાળામાં WaGaLe Teacher તરીકે ફરજ બજાવું છું અને જ્યારથી 2016થી સાહેબે કીધું એમ શરૂ થયું, હું 2017થી આ સંસ્થા સાથે જોડાયેલી છું અને મારો સમય 11થી 1નો છે અને હું રેગ્યુલર સ્કૂલમાં 11થી 1માં જાઉં છું. જ્યારે ન જાઉં ત્યારે બાળકો મારી રાહ જોઈને બેસે છે. એક દિવસ હું ન ગઈ હોય તો ઘરે પૂછવા આવે છે કે બેન કેમ તમે નથી આવ્યા? એટલે બાળકમાં એઝ અ શિક્ષક તરીકે મારું કહેવું બાળકો સાથે વલણ હોવું જોઈએ. અમારા ગ્રુપમાં પણ મેં ચર્ચા કરી તો ઘણા રિવ્યૂ મને એવા ભાઈએ બેને બધાએ કીધું કે આપણે કોઈને મારથી કે શિક્ષાથી બાળકને ન સમજાવી શકીએ, પ્રેમથી હૂંફથી સમજાવી શકીએ. તો હું પણ એ જ નમૂનો અખતરો કરું છું મારી સ્કૂલમાં કે જેમ બને એમ બાળકમાં ઇમ્પ્રૂવ આવે. તો એક વખત મેં વક્તૃત્વ સ્પર્ધા લીધેલી, એમાં મેં બાળકોને એવું કીધેલું કે તમને હું ચોકલેટ આપીશ કે પેન આપીશ કે પેડ આપીશ, એવી કોઈ પણ મેં પ્રશંસા દ્વારા પ્રશંસા એમની કરવામાં આવે, એમને પહેલાં પ્રલોભન આપવામાં આવે. તો એમને મેં કીધું કે તમે જો સરસ પ્રોગ્રેસ આપશો તો હું તમને એક એક પેન આપીશ. એટલે બાળકોએ ખૂબ સરસ ઇમ્પ્રૂવ કર્યું અને મેં 3 બાળકોને પહેલો, બીજો, ત્રીજો નંબર આપ્યો અને એમને મેં પેન મારા તરફથી આપી હતી અને જે મને ખૂબ ગર્વ થયો. અને આજે અમારા ગામમાં એક સંસ્થા તરીકે હું વાત કરું તો પીડીલાઈટ સંસ્થાનું નામ અમારા ગામમાં બહુ ઊંચા સ્થાને છે. મને ગામમાં પીડીલાઈટવાળા બેન તરીકે ઓળખે છે. પહેલાં ક્લાસ સ્કૂલમાં કોઈ આવે તો એમ નથી કહેતા કે પારુલબેન ક્યાં છે, એમ કે પેલા પીડીલાઈટવાળા બેન નથી આવ્યા. એટલે મને ગર્વ છે કે આ સંસ્થા થકી મારી એક આગવી ઓળખ ઊભી થઈ છે. અને અમે ગ્રુપમાં જે ચર્ચા કરી એ તમને કહું કે અમે એબીસી ગ્રુપ પાડેલા છે. એબીસી ગ્રુપમાં ડિવાઈડ કરીને ભણાવે, જેને લખતા આવડે છે એ ગ્રુપ અલગ, વાંચતા આવડે છે અલગ, અને જેને કશું નથી આવડતું, કક્કો બારાક્ષરીમાં પણ ભૂલ પડે છે એ પણ મેં અલગ રાખેલા છે. એટલે મને ખ્યાલ આવે, અમને ખ્યાલ આવે કે અમારે આગળ કઈ રીતના અમને પ્રોગ્રેસ કરવાના છે, એમની પાસેથી કેટલું વર્ક લેવાનું છે. પછી ચિત્રો દોરાય. બાળકને માત્ર ભણતર જ મહત્વનું નથી, બાળક માટે એક્સ્ટ્રા એક્ટિવિટી પણ મહત્વની છે. હું અમુક સમયાંતરે બાળકોને મેદાનમાં લઈ જાઉં છું, રમતો રમાડું છું, એમની સાથે બાળગીત ગાઈને અભિનય કરું છું. એક પેલું જાણીતું ગીત છે તાકદી નાધીન તાકદી નાધીન ઢોલકી વાગે, એ ગીત દ્વારા મેં 1થી 10 એકડા બાળકોને શીખવાડ, જેને કશું નથી આવડતું એ બાળકોને મેં 1થી 10 એકડા એ બાળગીતના અભિનયના માધ્યમથી શીખવાડેલા છે. અને એનો મને ખૂબ ગર્વ છે કે મારા થકી આ બાળકનું ભવિષ્ય સુધરી શકે એમ છે. પછી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલું, જેમાં એક એમપી બાળક છે, મારી સ્કૂલમાં એક એમપી બાળક છે, તો એમને કશું નથી આવડતું, એ બાળકે ટોપ લેવલનું કામ કરેલું છે, એનો આખી સ્કૂલ લેવલે પ્રથમ નંબર આવેલો છે. વાગલેની ચિત્ર આખા ઓલ ઓવર સ્કૂલની ચિત્ર સ્પર્ધા લીધી હતી, એમાં વાગલેના બાળકનો ફર્સ્ટ નંબર આવ્યો છે. એટલે એવું જરૂરી નથી કે તમે ભણતરમાં જ આગળ હો, જે ભણતરમાં નબળું એક્સ્ટ્રા એક્ટિવિટીમાં પણ આગળ હોઈ શકે છે.
એટલે ચિત્ર સ્પર્ધામાં એમનો પ્રથમ નંબર આવેલો છે. અને એ પણ મને એવો ગર્વ છે કે આ સંસ્થા અમને એટલું માર્ગદર્શન આપે છે જેના માધ્યમથી લોકોનું ભવિષ્ય સુધરી શકે છે. તો પીડીલાઈટ સંસ્થાનો સમગ્ર સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.